ડાયરેક્ટ આપણે જોશું, પેલા વર્તુળને સમજશું, વર્તુળની અંદર કઈ રીતના શું સમજવું તે. ચલો, સમજો કે આ વર્તુળ છે. હવે આ વર્તુળની અંદર આપણને એટલી બધી ખબર જ છે કે વર્તુળની અંદર એક વર્તુળ કેન્દ્ર હોય છે, બરાબર? બીજા નંબરમાં વર્તુળને અહીંયા આવી રીતે મેં દોરેલી જે છે એને કહેવામાં આવે છે વર્તુળની ત્રિજ્યા, અને ત્રિજ્યાને આપણે નામ આપશું આર. ત્રિજ્યાને શું કહેવાય ભાઈ? આર. તો આવી રીતે ત્રિજ્યા હોય છે, સમજો કે આ ત્રિજ્યા છે. પછી બીજું, વર્તુળ માટે એક છે, અલગથી વર્તુળ દોરું તો પણ ખ્યાલ આવશે, અથવા આમાં જ કહી દઉં તમને, આ બધી ત્રિજ્યાઓ છે. હવે સમજો કે જીવા એટલે કે જીવા કેવી રીતે હોય, તો કે આવી રીતે દોરેલી હોય એને જીવા કહેવાય, બરોબર? એ પછી જીવા છે એ વર્તુળના કેન્દ્રમાંથી પણ પસાર થઈ શકે ભાઈ. જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય, આવી રીતે ગમે ત્યાંથી પસાર થઈ શકે વર્તુળના. પણ જીવામાં અને ત્રિજ્યામાં ફેર શું છે? તો કે ત્રિજ્યા છે ને કેન્દ્રથી લઈને વર્તુળ બિંદુ સુધી જશે, અને જીવા છે એ વર્તુળના આ બિંદુથી લઈને પાછા સામેના બિંદુ સુધીની હશે, એ વર્તુળની જીવા છે. એટલે બે વસ્તુ, જીવા અને ત્રિજ્યા. અને બીજું, આમાં ને આમાં જ તમને વ્યાસ છે. અને વ્યાસ એટલે શું? તો કે તે વર્તુળના કેન્દ્રમાંથી જે પસાર થાય ભાઈ તેને કહેવામાં આવે છે વ્યાસ. જો આ છે ને અત્યારે વ્યાસ છે, જીવા તો છે જ પણ વ્યાસ છે. આ બધી જીવા છે ને એને વ્યાસ ન કહી શકાય. આ એક જ એવી જીવા છે કે એને વ્યાસ કહી શકાય. શા માટે? કેમ? તો કે તે કેમાંથી પસાર થાય છે? વર્તુળના કેન્દ્રમાંથી. જો વર્તુળના કેન્દ્રમાંથી જે જીવા પસાર થાય એને કહેવામાં આવે છે વર્તુળનો વ્યાસ. અને વ્યાસને આપણે કહેશું ડી, ત્રિજ્યાને કહેશું આર. મેન વસ્તુની જરૂર પડશે ત્રિજ્યા. ઓકે, તો આટલી વસ્તુ આપણે ત્રિકોણની સામાન્ય માહિતી હતી. વર્તુળ, વર્તુળની ત્રિજ્યા, વર્તુળનો વ્યાસ અને વર્તુળની જીવા. ચાલો, બીજી બાબત સામાન્ય છે, એ પણ આપણે ભણી ગયા છે આગળ. અને તે એટલે શું? જુઓ, હવે વર્તુળ છે. વર્તુળની અંદર તમે જોશો તો બે રીતના માપ લઈ શકાય. આપણે અત્યાર સુધી આગળ ભણતા ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, આ બધીના પરિમિતિ હોય. શું હોય? પરિમિતિ. આને શું હોય? પરિઘ હોય. શું હોય? પરિઘ. હવે સમજો કે અહીંયા હું એક ચોરસ દોરું છું. આ એક ચોરસ છે કે અથવા તો આવી રીતે છે, તો આનો આપણે મારે ફરતે બધીનો માપ લેવો, ફરતે માપ આવી રીતનું. તો આ ફરતે બધી ચારે બાજુઓનો માપ લેવો એ બધીને શું કહેવાય? પરિમિતિ કહેવાય. શું કહેવાય? પરિમિતિ. આ વાત તો થઈ આમાં. તો આ વર્તુળનો ફરતેનો માપને શું કહેવાય ભાઈ? તો એમાં આપણે એને કહેશું પરિઘ. શું કહેશું? પરિઘ. આ વાત થઈ, આ બધું ભણી ગયા છે આગળના ધોરણમાં, પણ આ તો હું તમને એટલા માટે કરાવું કે જરૂર પડે છે આ બધી, એટલે ધ્યાન આપજો. બીજું એક બાબત આવે, આમાં ક્ષેત્રફળ આવે એટલે બધી વચ્ચેનો ભાગ ક્ષેત્રફળ, બરાબર? ક્ષેત્રફળ એટલે ખાલી ક્લાસરૂમ છે ને, ક્લાસરૂમમાં આપણે ટાઇલ્સ ફિટ કરવી છે તો એના માટે જગ્યા કેટલી જોઈએ ને કેટલી ટાઇલ્સ જોઈએ નક્કી કરવા માટે શું કરવું પડે? ક્ષેત્રફળ શોધવું પડશે, બરાબર? તો ક્ષેત્રફળ માટે આ બધીમાં તો એમ અહીંયા પણ ક્ષેત્રફળ છે. તો ક્ષેત્રફળ માટે શું? તો આ જે બધોય માપ છે, આ આખો માપ બધોય, બરાબર, આખા વર્તુળનો ભાગ, એ બધું છે ને ક્ષેત્રફળ છે અને એને ક્ષેત્રફળ કહેવાય. એટલે આપણી પાસે બે સૂત્ર એ છે, એક વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે, શરૂઆત ત્યાંથી થશે, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર, પછી વર્તુળના પરિઘનું સૂત્ર, અને આપણે બધી થઈ ગઈ છે. છતાંય આપણે અહીંયા લખશું, બરાબર, કે વર્તુળનું પરિઘનું સૂત્ર ને હવે એનાથી આગળનો મુદ્દો, અને હવે આપણો જે મેઇન મુદ્દો આવે છે, હવે આવે છે ને એ હવે આપણે આ ચેપ્ટરને લગતો આવે છે, બરાબર? તો અહીંયાથી શરૂઆત કરશું, પહેલું વર્તુળ. હવે વર્તુળમાં છે તો અહીંયા ખાસ સમજજો, બરાબર, ખાસ ધ્યાનથી જોજો ને જો વર્તુળ સમજાઈ જશે, બધા ભાગ સમજાઈ જશે તો તમને સૂત્રો ઓટોમેટિક અમુક એના ઉપરથી જ બની શકે, યાદ રહી જશે એવા સૂત્રો છે, બરાબર? તો અહીંયા જોશું પહેલા અહીંયા આ વર્તુળનું કેન્દ્ર છે ઓ. અહીંયા સમજો કે એક ત્રિજ્યાઓ બે છે, આ એ છે, અહીંયા બી છે. હવે એક શબ્દ વર્તુળનો આપણે એ પણ શીખી ગયા કે ચાપ. શું ચાપ? બરોબર. એમાં બે પ્રકારની ચાપ હોય છે. એક છે તે લઘુ ચાપ અને એક છે તે ગુરુ ચાપ હોય છે. આવા બે નામ આપણે સાંભળેલા છે, આગળના ધોરણ કદાચ ભણ્યા હોય તો. રેડી? ચલો, અહીંયા સમજો કે ચાપ કઈ, તો જો અહીંયા બે ભાગ પડ્યા છે. રેડી? હવે સમજો કે અહીંયાથી લઈ અહીંયા એટલો ભાગ છે, આ એટલો ભાગ છે ને ચાપ કહેવાય. શું કહેવાય?
ચાપ.
ચાપ. પણ આ ચાપ હશે એમ અહીંયાથી લઈ અહીંયાથી આ ભાગ લઈ અને આ જે ભાગ છે એ પણ એક ચાપ છે. બે ચાપ જ છે. આ એ થી બી, આ છે નાની ચાપ છે, નાની એટલે લઘુ, તો આનું નામ આપશું લઘુ ચાપ.
લઘુ ચાપ.
અને જે આ ચાપ છે એનું નામ આપશું ગુરુ ચાપ.
ગુરુ ચાપ.
આ બે ચાપ છે. રેડી? ધ્યાન આપજો ખાસ. હાલો, ચાપ ઓળખાઈ ગઈ કે લઘુ ચાપ અને ગુરુ ચાપ. તો લઘુ ચાપ હોય ને એ બે ત્રિજ્યા આગળ ખૂણો કેવો હશે એનો? નાનો. અને આ ખૂણો કેવો હશે?
મોટો.
મોટો. એ કઈ ચાપ છે? ગુરુ ચાપ છે. ચાપ એટલે સમજજો ખાલી આટલો ફરતો ભાગની વાત કરો, અંદરની વાત નથી કરતો હું, હજી કહું, બરાબર? ખાલી આટલો જ ભાગ કરો. કેમ પરિમિતિ હતી, બરાબર ને? એવી જ રીતે છે. તો આ થઈ વાત છે ચાપ, ગુરુ ચાપ અને લઘુ ચાપ. ચાલો બીજું, હવે તો કે હવે જે શબ્દ છે એ છે લઘુ વૃતાંશ, મતલબમાં વૃતાંશ. વૃતાંશ પાછા બે પ્રકારના, સમજજો. વૃતાંશ, આ વૃતાંશ પાછા બે છે, એક લઘુ વૃતાંશ અને ગુરુ વૃતાંશ, બે. હવે આમાંથી લઘુ વૃતાંશ અને ગુરુ વૃતાંશ કેમ ઓળખવો? આને હું છેકી નાખું, બરોબર? હવે આ ભાગ કરું છું. ચાલો, આ બધો જ ભાગ છે ને ભાઈ, બરાબર? આખો ભાગ જે રંગીનથી કરેલો છે તેને શું કહેશું આપણે? લઘુ વૃતાંશ. તો આ જે ભાગ છે એને કહેશું લઘુ વૃતાંશ. અને મેન આપણે જરૂર વધારે પડતી લઘુ વૃતાંશને લગતા જ દાખલા હશે, બરાબર? હવે તમને આ લઘુ વૃતાંશ છે એ એવું જ નથી કે આમ વર્તુળ દોડેલ હશે ને આવી રીતનું હશે ને તો જ ઓળખી શકશો. તમને કદાચ એવું કીધું, આમ કીધું, આ પણ લઘુ વૃત્તાંશ છે, ખાલી એટલો જ ભાગ આપશે તો પણ તમે સમજી જવાનું કે આ લઘુ વૃત્તાંશ છે. સમજાય છે બરોબર? તો આવી રીતે આપે એટલે શું? અને આ જે ભાગ છે, આટલો ભાગ બધો જ્યાં રંગીન વગરનો ભાગ અંદરનો છે, એને કહેશું ગુરુ વૃત્તાંશ. શું કહેવામાં આવે છે? ગુરુ વૃત્તાંશ. એટલે આ ભાગ છે જે એને કહેશું ગુરુ વૃત્તાંશ. આ થયું ગુરુ વૃત્તાંશ અને લઘુ વૃત્તાંશ. હવે એ આકૃતિ હું રહેવા દઉં છું કેમ કે એની જરૂર પડશે, બરાબર, સૂત્રમાં. પછી બીજું એક વર્તુળ હજી દોરું. ચલો, એમાં જેમ ઓલો વર્તુળ છે એમ જ દોરું પેલા, અથવા તો અહીંયા કેન્દ્ર છે એ પછી અહીંયા કેન્દ્ર છે. આવી રીતે ભાગ છે. હવે એમાં વૃત્તખંડ પણ એવી રીતે છે, લઘુ વૃત્તખંડ
નહીં, બસી નથી આગળ જાઓ.
અને ગુરુ વૃત્તખંડ, લઘુ વૃત્તખંડ અને ગુરુ વૃત્તખંડ.
હા, આગળ જાઓ.
હવે વૃત્તાંશ આપણે જોઈ ગયા હતા આગળની આકૃતિમાં. અહીંયા સમજવાનું છે વૃત્તખંડ. જોજો બંનેમાં ફરક શું છે, ધ્યાનથી જોજો, કેમ કે આ જ મેઇન છે બધું. જો અહીંયા જે ભાગ પડ્યા જીવાથી, બરાબર, તો આ જે ભાગ છે આખો એને લઘુ વૃત્તખંડ કહેવાય. અને બાકીનો હવે જે ભાગ બેસ્યો છે જે બધો જ, બરાબર, એ ભાગ છે આ જે છે એને કહેશું આપણે શું કહેશું? ગુરુ વૃત્તખંડ. બરાબર, યાદ રાખજો. હવે એક બાબત આકૃતિ ખાસ દોરવી પડશે અલગથી, જેથી કરીને આપણે સૂત્રને ઓળખી શકશું. આમાં જ દોરી નાખીએ આપણે.
હવે આટલી વસ્તુ સમજ્યા પછી ધ્યાન રાખજો, આપણે શું જોયું? પહેલા જે શરૂઆતમાં જોયું એ ચાપ. એમાં ચાપ પણ બે રીતે છે, ગુરુ ચાપ અને લઘુ ચાપ. એ પણ આના ઉપરથી સમજી શકો કે અહીંયાથી જે અહીંયા સુધીનું જે છે એને ચાપ કહેવાય. એમ એ લઘુ ચાપ છે, તો આ ઉપરની જે મોટી દેખાય છે ચાપ એ જે ગુરુ ચાપ છે. પછી વૃતાંશ, તો વૃતાંશમાં બે પ્રકાર છે, લઘુ વૃતાંશ અને ગુરુ વૃતાંશ. લઘુ વૃતાંશ, વૃતાંશ આવી રીતે અલગ પડે, આખો ભાગ છે વૃતાંશ છે એને લઘુ વૃતાંશ કહેશું, બાકીનો જે ભાગ બેસ્યો છે એને કહેશું આપણે ગુરુ વૃતાંશ. પછી વૃત્તખંડ, વૃત્તખંડમાં આ જીવાથી અલગ પડે છે, તો આટલો ભાગ છે જે ઈ લઘુ વૃત્તખંડ કહેશું આ, અને બાકીનો બધો જ બેસેલો ભાગ છે એ બધાને કહેશું ગુરુ વૃત્તખંડ. આટલી વસ્તુ જોઈએ. હવે અહીંયાથી ખાસ જોવાનું છે સૂત્ર. ચલો, પહેલું સૂત્ર, અને આ સૂત્ર જેટલા છે એટલા આઈએમપી છે, દરેકે દરેક ફરજિયાત છે અને કરવા જરૂરી છે અને કાલે જ કરવાના છે. પહેલું, અને તે છે વર્તુળનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ, અને એ બધાને આપણે ખબર છે પાઈ આર નો સ્ક્વેર. તો પહેલું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. બીજું બીજું છે વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ એ છે ટુ પાઈ આર. આ બે સૂત્રો તો આપણી પાસે છે. અહીંયાથી એક નવું સૂત્ર આવશે અને તે છે ત્રીજા નંબરનું સૂત્ર, અને તે છે ચાપની લંબાઈ કહેવાય. ચાપની લંબાઈ એને આપણે કહેશું એલ. એનું સૂત્ર છે થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા અહીંયા ટુ પાઈ આર. આ એનું સૂત્ર છે. ધ્યાન રાખજો, આ સૂત્ર તમને ઓપ્શનમાં અથવામાં કદાચ પૂછાય તો બે રીતે પૂછાઈ શકે. જો આ સૂત્ર પણ હોય અને જો આમ હોય તો પણ એ જ લખવાનું, પાઈ આર થીટા છેદમાં એકસો એંસી, બંને એક જ છે. શા માટે એક છે હું સમજાવું. જુઓ, અહીંયા આ બે છે, અહીંયા ત્રણસો સાઠ છે, બે નો ને ત્રણસો સાઠ ઉડી શકે, ઉગી શકે ને? બે ને કેટલા વડે ગુણો ભાગો એટલે કે એકસો એંસી. એટલે અહીં બે ને ત્રણસો સાઠ ગયા તો એની જગ્યાએ કેટલા આવી ગયા? એકસો એંસી. તો અહીં પૈસા શું? થીટા પૈસા, પાઈ પૈસા અને આર બચે છે. તો થીટા, પાઈ અને આર ત્રણ વસ્તુ ઉપર ગુણાકારમાં આવી ગઈ. નીચે શું છે? એકસો એંસી. એટલા માટે આ સૂત્ર અને આ સૂત્ર બંને કેવા છે? એક છે. ધ્યાન રાખજો, બરાબર? તો આ થઈ ચાપની લંબાઈનું સૂત્ર. આપણે જરૂરી આપણે યાદ રાખવાનું આ, પણ આ ઓપ્શનમાં બધા પૂછાઈ શકે, કેમ કે આપણે કર્યું હોય આ અને તમને આ પૂછાણું હોય, લખવામાં એટલે લખાયું કે એક્ઝામમાં પૂછાય તો તમે કહો કે આવું તો ક્યાંય છે જ, પૂછાણું જ નતું, તો આપણે ગોતે ચડી જાય, બરોબર? ને આમાંથી એ જ અટપટું છે, બરોબર? એ ધ્યાન રાખજો. પછી ચોથું ચોથું છે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એનું સૂત્ર. લઘુ વૃતાંશ આપણે ભણી ગયા, આ એનું ક્ષેત્રફળ ને મોસ્ટ આઈએમપી આખા દાખલામાં વધારે પડતો યુઝ થાય તો આ સૂત્રનો થશે, બરાબર? હવે એનું સૂત્ર શું છે? થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર નો સ્ક્વેર. થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર નો સ્ક્વેર. હવે તમને આમ લખીને આપ્યું તો એક્ઝામમાં કદાચ આવું પૂછાણું, પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ, આ બધું એક જ છે. પણ તમે આવું લખાણ જોશો કે આવું તો ક્યાંય નથી સાહેબે લખાયું એવું, આવું આવ્યું તો બે એક જ છે. આમ જોઈ લો ને, પાઈ આર સ્ક્વેર અહીં ગુણાકાર છે, થીટા ને ગુણાકારમાં લઈ લો તો બધું ઈ થયું કે નહીં? સમજાય? એટલે આ ધ્યાનમાં રાખવાનું છે. બીજું આનું એક અથવાનું છે, પણ એ આપણે બહુ જરૂરી નથી. જૂના સિલેબસમાં આનો બહુ અભ્યાસ કરવામાં આવતો, વધારે પડતો આવતો, હવે પછી નથી, બરોબર? પણ છતાં પણ આનો ઉપયોગ કરી શકીએ. અથવામાં કદાચ તમને હેતુલક્ષીમાં પૂછાઈ શકે, એટલે આ ધ્યાન રાખજો. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આ ક્યારે લાગે? જ્યારે એલ હશે તો જ. અને એલ એટલે આપણે ખબર છે ચાપની લંબાઈ જો દાખલામાં આપેલ હોય તો તમે આ ડાયરેક્ટ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આ સૂત્રથી લગાવી શકશો. જો તમને ચાપની લંબાઈ હશે તો, ચાપની લંબાઈ નથી તો તમારે આ જ ઉપયોગ કરવો પડશે ને વધારે પડતો ઉપયોગ આ સૂત્રનો થશે. આ આપણું આઈએમપી હશે, બરાબર? વધારે પડતું. હવે જે બધી સૂત્ર છે એ બહુ સિમ્પલ છે. સિમ્પલ એટલા માટે કે હવે બનાવવાના છે આપણે. બનાવવાના એટલે આકૃતિ જોઈ લેશો ને એના ઉપરથી તમને આના ઉપરથી ખ્યાલ આવતો જશે. ચાલો પાંચમું, અને તે એટલે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ, ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. હવે સમજી શકો, ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ મારે બનાવવું છે તો સમજો કે આ આકૃતિ છે, એમાં આ છે, આ શું છે, આ શું છે? લઘુ વૃતાંશ. આ શું છે? ગુરુ વૃતાંશ. તો મારે આ જ રાખવાનું છે, આ આનું ક્ષેત્રફળ મેળવવું તો શું કરવું પડે? તો કે આખા વર્તુળનું ક્ષેત્રફળ, એમાંથી શું બાદ કરવાનું? શું બાદ કરશું? આટલો ભાગ બાદ કરી નાખો, આટલો ભાગ રંગીન, એટલે તમને આ ભાગ મળે. શું મળે? ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ મળે કે ન મળે? તો પછી સૂત્ર એના ઉપરથી જ બની જાય. તો અહીંયા લખશું વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ શું કરવાનું છે એમાંથી? આ કોનું ક્ષેત્રફળ છે? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. હવે જો આ છે એને મારે સૂત્ર સ્વરૂપે લખ, આવું આપણે એકમાં કરીએ. જો વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? પાઈ આર નો સ્ક્વેર માઇનસ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર નો સ્ક્વેર. બંને એક જ છે ને બંને? કેમ કે આ શું છે? વર્તુળનું ક્ષેત્રફળ, અને એ આપણે અહીં સૂત્ર સ્વરૂપે લખ્યું. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એ આ જ છે, એનું મેં સૂત્ર સ્વરૂપે લખ્યું. આમાંથી આ વાત કર્યું, આ લખો ની તોય ચાલે, યાદ આ રાખવાનું છે. વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. એટલે તમારે સૂત્રમાં તમારે યાદ રાખવા માટે આ એટલું જ યાદ રાખવાનું છે, આની જરૂર નથી, કેમ કે આ તો તમને આવડે જ છે. આ બે આવડી ગયા પછી આમાં તો તમે ઉલ્લેખ કરી શકો ને કે ભાઈ વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાય આર નો સ્ક્વેર અને લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એટલે થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાય આર નો સ્ક્વેર. સમજાય બરોબર? તો આ થઈ વાત એ રેડી. હવે છઠ્ઠું, છઠ્ઠું હવે વૃતાંશ બે પૂરા થયા, હવે આવશે વૃત્તખંડ. તો અહીંયા આવશે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. હવે આમાં જોઈએ આકૃતિમાં, આ આ આકૃતિમાં જઈએ, લઘુ વૃત્તખંડ શોધવો. ચાલો લઘુ વૃત્તખંડ, તો આ છે ને લઘુ વૃત્તખંડ, આટલો ભાગ. તો આનું ક્ષેત્રફળ શોધવું મારે તો સૂત્ર કેમ બનશે? હવે તમે સમજો, આખો ભાગ શું છે? આખો ભાગ આખો ભાગ શું છે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ છે. શું છે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તમારે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળમાંથી શું બાદ કરવું પડશે?
ગુરુ.
સરસ. લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આટલો ભાગ દૂર કરવાનો છે. આ સમજો કે આ તો તમારી પાસે શું છે?
લઘુ.
લઘુ વૃત્તખંડ. આ શોધવું છે આપણે, તો આ આખો ભાગ ગણો, આખો ભાગ એમાં આ પણ આવી જાય, આ ત્રિકોણ પણ આવી જાય. ત્રિકોણ દેખાય ને, તો ત્રિકોણ ને બે ભેગા થઈ જાય તો લઘુ વૃત્તાંશ થઈ જાય ને. હવે લઘુ વૃત્તાંશ થઈ જાય, પણ આપણે તો લઘુ વૃત્તખંડ શોધવો ને, તો આખો લઘુ વૃત્તાંશ છે એમાંથી આ ભાગ બાદ કરવો પડશે ને. આ અને ઈ શું છે? ત્રિકોણ છે. ત્રિકોણ બતાવે છે. શું બતાવે છે? તો આટલો ભાગ તો ત્રિકોણ છે ને તમારો, આ ભાગ તો આ છે ને ત્રિકોણ છે. આ આખામાંથી છે આ એટલો ભાગ દૂર કરી દઉં ત્રિકોણનો, તો આ શું મળે તમને? લઘુ વૃત્તખંડ મળે કે ન મળે? તો અહીંયા લખવાનું શું છે? તો કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ શું કરવાનું છે ભાઈ? એમાંથી શું કરશું માઇનસ? આ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળમાંથી કોનું ક્ષેત્રફળ બાદ કરશું? ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળ. તો તમને મળશે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. શું મળશે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. હવે સાતમું, ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. સિમ્પલ છે. ચાલો શું કરશું? ગુરુ વૃત્તખંડ કયો છે? સમજો કે આ ભાગ છે, આપણે આમ કરી દઈએ. હવે ભાઈ એ બધો કયો છે?
ગુરુ વૃદ્ધ.
ગુરુ વૃત્તખંડ કયો છે?
ગુરુ.
તો આખા વર્તુળનું ક્ષેત્રફળ, એમાંથી આ ભાગ કલરિંગ છે, રંગીણી કયો છે?
ગુરુ લઘુ વૃત્ત.
લઘુ વૃત્તખંડ. તો વર્તુળના ક્ષેત્રફળમાંથી કયો ભાગ બાદ કરશું?
લઘુ.
લઘુ વૃત્તખંડ. તો અહીંયા લખશું વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ શું આવશે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આ બાદ કરવાનું, એટલે તમને મળશે એ મળશે ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ. આ સમજતા આવડી જાય ને આકૃતિ ઉપરથી ખાલી કે કોને કોને બાદ કરો, તો પણ તમારે સૂત્રને ગોખવાની જરૂર નથી. કહેવાનો મતલબ તો દાખલો પણ તમારે ઈઝી પડશે. બાકી જો આ થઈ ગયું, આ ખબર પડતા આવડી ગઈ કે આમાંથી આમ બને ને આમાંથી બને, તો પછી પૂરું આખું ચેપ્ટર સો ટકા આવડે, બરોબર? હવે આપણી પાસે ત્રણ સૂત્રો છે અને હવે પછીના ત્રણ સૂત્ર આપણા રેગ્યુલર છે, જે આપણે આગળ કરેલા હશે, છતાં પણ આપણે અહીંયા જોઈએ, લખાવી જ દઈએ, બરોબર? અને આઠમું, આમાં આવ્યો એક ત્રિકોણ આવ્યો આવ્યો તો ત્રિકોણનું ક્ષેત્રફળ પણ જરૂરી પડશે, એટલે અહીંયા લખશું ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળ એનું સૂત્ર છે એક દુત્યાંશ ગુણ્યા પાયો અને ગુણ્યા વેધ. હવે નવમું સૂત્ર પણ શું છે? કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ. કેમ? કેમ કે ઘણી વખત તમને એવું થશે ભાઈ કે અહીંયા જે છે એ કાટખૂણો પણ બનતો હશે. જ્યાં ત્રિકોણ હશે એમાં ત્રિકોણ ઘણી રીતે હશે, તો આ કાટખૂણો બનશે. જો કાટખૂણો બનશે ભાઈ અહીંયા, તો તમારે સૂત્ર આવશે કાટકોણ ત્રિકોણનું, અને કાટકોણ ત્રિકોણનું સૂત્ર આવી રીતે છે. કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ સૂત્ર શું છે? તો કે કાટકોણ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર એક દુત્યાંશ ગુણ્યા કાટખૂણો હોય એની સામેની બાજુ આ છે, એને કહેવાય કર્ણ. કર્ણ સિવાયની બાકીની બે બાજુ છે એ બેયનો શું કરવાનો? ગુણાકાર. એક દુત્યાંશ ગુણ્યા કર્ણ સિવાયની બાકીની બે બાજુનો ગુણાકાર. આ થયું કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ.